દુનિયાના સ્પેઇન દેશમાં બનતા વરસાદી વીજળીથી થતા અકસ્માતો સામે સુરક્ષા આપતા ઉપકરણો હવે ગુજરાત સુરેન્દ્રનગર જિલ્લાની કંપની દ્વારા ભારતમાં તેનું ઉત્પાદન થશે. સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલ પાવર ટ્રેક ગ્રુપ કંપની દ્વારા સ્પેન સાથે વર્ષોથી ચાલતા વ્યાપારને વધારવા અને યુરોપિયન ટેકનોલોજીને ભારતમાં ઉત્પાદન કરી દેશમાં વધતા બહુમાળી ઇમારતો, ઔદ્યોગિક એકમોમાં અને ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી વીજળીથી થતા અકસ્માતથી જાનમાલના નુકસાનો વધ્યા છે અને ખાસ કરીને થોડા વર્ષોથી ગુજરાત રાજ્યમાં બહુમાળી બિલ્ડિંગો અને ગ્રામ્ય વિસ્તારોમાં વીજળી પડવાથી માલસામાનના નુકસાન સાથેનું નુકસાન વધ્યું છે. ત્યારે રાજ્યના અલગ અલગ જિલ્લામાં વરસાદી વીજળીના અકસ્માતને કારણે પશુઓ અને માનવીઓના મૃત્યુઆંકમાં સતત વધારો થઈ રહ્યો છે, જેની પાછળના કારણો કંઈક એવા છે કે દેશમાં રહેઠાણ, ઔદ્યોગિક ઇમારતોના બાંધકામમાં વગેરે સોલર રૂફટોપ, લોખંડ, ઇલેક્ટ્રોનિક અને ડેટા લાઇન વગેરેનો વધારે ઉપયોગ થઈ રહ્યો છે, જેના કારણે વરસાદી વીજળી પડવાની શક્યતામાં પણ વધારો થાય છે. ત્યારે ભારત દેશમાં બનતા લાઇટનિંગ એરેસ્ટર તેમજ અર્થિંગ્સ ઇલેક્ટ્રોડ અને ટેકનોલોજીમાં યુરોપિયન ટેકનોલોજીનો ઉપયોગ કરીને દેશમાં જ યુરોપિયન ટેકનોલોજીથી લાઇટનિંગ ટેકનોલોજી, અર્થિંગ્સ અને સર્જ એરેસ્ટરનું ઉત્પાદન કરવામાં ગુજરાત રાજ્યના સુરેન્દ્રનગરમાં આવેલ પાવરટ્રેક ગ્રુપના મેનેજિંગ ડિરેક્ટર શ્રી દિવ્યરાજસિંહ કિશોરસિંહ ઝાલા હાલમાં સ્પેન અને જર્મનીની મુલાકાતે છે, જ્યાં તેઓ દ્વારા બંને કંપની વચ્ચે વ્યાપાર કરાર કરીને ખૂબ ટૂંક સમયમાં આ ઉત્પાદન સુરેન્દ્રનગરમાં થાય તે માટે અતિ મોડર્ન એવી ટેકનોલોજીની ફેક્ટરી બનાવીને ઉત્પાદન ચાલુ કરવામાં આવશે, જેનાથી સુરેન્દ્રનગર જિલ્લાની પ્રોડક્ટ્સ દુનિયાના અનેક દેશમાં એક્સપોર્ટ પણ કરી શકાશે. જિલ્લામાં એક નવી રોજગારીની તક ઊભી થશે.